અમદાવાદથી 20 બ્રાહ્મણો 24 કલાક રામધૂન બોલાવશે. સવારે 12:39 મિનિટે શુભ મુહૂર્તમાં શંખનાદ વગાડી રામધૂનની શરૂઆત કરવામાં આવી હતી. પિતૃ મોક્ષ સાથે પિતાની આત્માને શાંતિ મળે અને સ્વર્ગમાં સ્થાન મળે તેવી પ્રભુની પ્રાર્થના સાથે અમદાવાદના રઘુવંશી લોહાણા મારવાડી સમાજ પરિવારના રામજીભાઈ રૂગનાથજી ઠક્કર પરિવારના પુત્ર દશરથભાઈ અને વિજયભાઈ તરફથી અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ત્રણ હનુમાન મંદિર ખાતે અખંડ રામધૂનમાં લાભ લેવા માટે ધર્મપ્રેમી જનતાને રઘુવંશી લોહાણા સમાજના આગેવાન દયારામભાઈ ઠક્કર, જયેશભાઈ ઠક્કર દ્વારા આમંત્રણ પાઠવ્યું હતું.
ડીસાનગરમાં રામધૂન, અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. અખંડ રામધૂન 24 કલાક ચાલશે, 7 દિવસની આ રામધૂન ચાલશે, 168 કલાક સુધી આ રામધૂન ચાલશે. આ રામધૂનનો આશય પિતૃ મોક્ષાર્થે, તે આશયથી આ આયોજન કરવામાં આવ્યું છે. ડીસાનગરના ત્રણ હનુમાન મંદિરે ખૂબ જોરદાર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજના રોજ બપોરે 12:39 શંખનાદના જોરદાર ગુંજ સાથે આ શરૂ કરવામાં આવી છે રામધૂન. અને રામધૂન 24 કલાક ચાલશે, રાત્રે પણ ચાલશે, દિવસ અને રાત કુલ 168 કલાકની રામધૂન છે. પિતૃ મોક્ષાર્થે અમારા સમાજના રામજી રૂગાણી પરિવાર અને એમના ચિરંજીવી દીકરાઓ દશરથભાઈ અને વિજયકુમાર, એમના એક આશય હતો કે અમારા પિતૃઓના મોક્ષ માટે આવું કંઈક સુંદર કાર્ય કરીએ, દરેકને પ્રેરણા મળે. રઘુવંશી સમાજને એક રામ ભગવાન અમારા વંશજ, અમારા પિતૃઓ છે, એ આશયથી એમણે એક આ સુંદર આયોજન કર્યું છે. અને પિતૃઓને મોક્ષ મળે અને એમનો સ્વર્ગમાં વાસ થાય અને એ આશયથી આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ. અમે રઘુવંશી રામ ભગવાનના અવતાર. અમે અખંડ રામધૂન ડીસામાં હનુમાન દાદાના મંદિરે જે રાખી છે 24 કલાક 7 દિવસની, એ અમારા દાદાઓ કહેતા, વડવાઓ કહેતા કે દેવનું કાર્ય દેવ જ કરે. એ રીતે આ સમસ્ત કાર્ય દેવનું કાર્ય છે, રામનું કામ રામે જ કર્યું છે. અમારું કોઈ સામર્થ્ય નથી કે અમે આવી અખંડ રામધૂન કોઈ દિવસ રાખી શકીએ. ડીસામાં ડીસા નગરની જનતાને ખૂબ ખૂબ આભાર. અમારા સમાજના લોહાણા મારવાડી સમસ્ત પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે આવી અને અમારો પ્રસંગ દીપાવ્યો. જય સિયારામ.